નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9નું સમાજ, જે સામાજિક વિજ્ઞાનની અંદર જે નવો પાઠ ઉમેરાયેલો છે, જે આપણા પાઠ્યપુસ્તક, જે જૂના પાઠ્યપુસ્તક છે એમાં નથી, નવનીતમાં પણ એનો સ્વાધ્યાય મળતો નથી. આજે આપણે એ જે પાઠ છે એના સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા આપણે કરવાના છીએ. જો તમે હજી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી દેજો, જેથી કરીને આવા વિડીયો છે તમારા સુધી પહોંચી શકે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રાકૃતિક ખેતી આધારિત જે 21મો પાઠ છે તેના સ્વાધ્યાયમાં સૌથી પહેલો પ્રશ્ન એવો છે કે નીચેના બહુ વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો. પહેલું છે, આઝાદી પહેલાં ભારતના ખેડૂતો કેવી ખેતી કરતા હતા? તો આમાં એ, બી, સી, ડી એવા જે છે એમાંથી વિકલ્પ છે પરંપરાગત ખેતી, જે અહીં લાલ અક્ષરે કરેલું છે એનો સાચો જવાબ છે. બીજું છે, પૈસા આપી વસ્તુઓ ન ખરીદવી પરંતુ વસ્તુના બદલે વસ્તુઓની આપલે કરવાની રીતને શું કહેવામાં આવે છે? તો આપણે સૌ જાણીએ છીએ કે વિનિમય પ્રથા. એ જ રીતનો ત્રીજો વિકલ્પ છે કે ભારતીય સંસ્કૃતિને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો આપણે સૌ જાણીએ કે ઋષિ કૃષિની સંસ્કૃતિ એવું છે નામ રહેલું છે. ત્યારબાદ આવો જ એક પ્રશ્ન છે, એક એક વાક્યમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન છે કે ખેતી ખર્ચ વધવા પાછળના કારણો જણાવો. તો જવાબ છે કે જરૂરિયાત કરતાં વધુ પ્રમાણમાં રસાયણનો ઉપયોગથી ખેડૂતને વર્ષોવર્ષ ખેતી ખર્ચ વધતો જોવા મળે છે. બીજો પ્રશ્ન છે, પ્રાકૃતિક ખેતીનું પ્રાથમિક સંશોધન અને અભ્યાસ કોણે કર્યો હતો? તો આપણે સૌ જાણીએ છીએ કે પ્રાકૃતિક ખેતીનું સંશોધન અને અભ્યાસ ડૉક્ટર સુભાષ પાલેકરજીએ કરેલો હતો. પ્રશ્ન નંબર 3 છે, ખેતીમાં ઉપયોગી કીટકો, પક્ષીઓ, સૂક્ષ્મ જીવાણુઓને શેનાથી નુકસાન થાય છે? તો રાસાયણિક ખેતીમાં વપરાતા જંતુનાશકને લીધે પર્યાવરણમાં રહેલા કીટકો, સૂક્ષ્મજીવો અને પક્ષીઓને નુકસાન થાય છે. ચોથો પ્રશ્ન છે એક એક માર્કનો, રાસાયણિક ખેતીનો મજબૂત અને ટકાઉ એકમાત્ર વિકલ્પ કયો છે? તો રાસાયણિક ખેતીમાં મજબૂત અને ટકાઉ વિકલ્પ એકમાત્ર પ્રાકૃતિક ખેતી છે. ત્યારબાદ એવો પ્રશ્ન છે કે નીચેના શબ્દોની સમજ આપો. એમાં છે ગ્રામ્ય આત્મનિર્ભરતા, આવો કરીને છે એ મુદ્દો શબ્દ છે એની સમજ આપણે આપવાની છે. તો આપણે ટૂંકમાં જોઈએ તો આઝાદી પહેલાં ભારતનો ખેડૂત બળદની મદદથી પરંપરાગત ખેતી કરતો, ત્યારે દેશની જનસંખ્યાને પૂરતું અનાજ મળી રહેતું અને આ યાંત્રિક સાધનો ઉપર નિર્ભર નહોતો. ખેડૂતને ખેતી માટે જરૂરી સંસાધનો ગ્રામ્ય કક્ષાએ જ મળી રહેતા.
પશુપાલન દ્વારા તે છાણિયું ખાતર મળી રહેતું, તેથી તે ખાતર બાબતે પણ આત્મનિર્ભર હતો. સંયુક્ત કુટુંબ હોવાને લીધે ખેતીકામમાં માણસોની જરૂરિયાત પણ પૂરી પડી જતી હતી. ખેડૂત પોતાના ઘરનું બિયારણ વર્ષો વર્ષ સંગ્રહ કરી રાખતો, તેથી તે સૂઝથી તે બિયારણ છે એ સંવર્ધિત પણ કરતો. આમ તે બીજ માટે પણ આત્મનિર્ભર હતો. આમ ગામનો તમામ વર્ગ એકબીજા ઉપર નિર્ભર હતો. તેથી તે સમયના ગામડા છે આત્મનિર્ભર હતા. સરવાળે ગ્રામ્ય અર્થતંત્ર આત્મનિર્ભર હતું. ગામડાઓમાં વિનિમય પ્રથા દ્વારા વસ્તુઓની આપલે થતી હતી, ત્યારે પૈસાનું ચલણ અર્થવ્યવસ્થામાં એટલું બધું નહોતું, જેથી ગ્રામજનોને જીવન જરૂરી વસ્તુઓ છે સરળતાથી મળી રહેતી. એટલે આ રીતે ગ્રામ છે આત્મનિર્ભર હતું. આ જ રીતનો એક મુદ્દો બીજી શબ્દ છે જળ સંરક્ષણ. વિદ્યાર્થી મિત્રો, જળ સંરક્ષણ લગતી જે કાંઈ બાબતો છે મેં અહીંયા તમારી સમક્ષ મૂકેલી છે. તમે છે એ થોડી વાર માટે વિડીયોને અટકાવી અને જોઈ શકો, કારણ કે આપણે બધું જ જો વાંચશું તો બોલશું તો વિડીયો છે ખૂબ જ લાંબો થઈ જશે, એટલે તમે છે આ જોઈ શકો. ત્યારબાદ એવો પ્રશ્ન છે કે નીચેના વિધાનનો કારણો આપી સમજાવો. પેલું છે ગૌવંશ બચાવવા માટે પ્રાકૃતિક ખેતી. તો પ્રાકૃતિક ખેતી ગૌવંશ બચાવવા માટે કઈ રીતે મદદરૂપ છે એનો સરસ મજાનો જવાબ છે એ તમારી સમક્ષ આ મૂકેલો છે. તમે છે વિડીયોને થોડી વાર માટે અટકાવી શકો છો અને વાંચી શકો છો, અથવા જવાબ લખવો હોય તો લખી શકો, કારણ કે ખૂબ સારી રીતે જવાબ આપવાનો પ્રયત્ન કરેલો છે. તો એ પ્રાકૃતિક ખેતીનો પ્રશ્ન હતો. આ જ રીતનો છે કે ખેડૂતના જીવન પરિવર્તન માટે પ્રાકૃતિક ખેતી, તો એ જે જવાબ છે એ પણ અહીં છે આપેલો છે, તમે ખૂબ સરળતાથી જોઈ શકો. ત્યારબાદ છે સ્વાસ્થ્ય માટે પ્રાકૃતિક ખેતી. આમ પ્રાકૃતિક ખેતીના સ્વાસ્થ્ય માટે જે કાંઈ છે એ વિદ્યાર્થી મિત્રો, આજે જે ઘણા બધા રોગચાળાઓ ફેલાયેલા છે એનું કંઈક સરસ મજાનું જવાબ છે અહીં આપેલો છે. તમે તમારી રીતે છે એ વિડીયોને અટકાવી અને આગળ છે એ જોઈ શકો. ત્યારબાદ છે નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો. પહેલો પ્રશ્ન છે હરિયાળી ક્રાંતિનો ઉદ્ભવ અને તેના પરિણામો વિશેની નોંધ વિગતે લખો. ખૂબ સરસ રીતે હરિયાળી ક્રાંતિનો ઉદ્ભવ અને તેના પરિણામની જે જવાબો છે અહીં આપવાનો પૂરતો પ્રયત્ન છે કરેલો છે, તે તમે જોઈ શકો. એની અંદર જે કાંઈ પ્રકારો, એના પેટા પ્રકારો, જે કાંઈ વિગતો હતી એ બધી જ ખૂબ સરળ રીતે છે એ અહીં દર્શાવેલી છે. આખો જ પ્રશ્ન છે તમને ખૂબ આસાન રીતે આવડી જાય એ રીતનું છે ગોઠવણ કરેલી છે. એ જ રીતનો બીજો પ્રશ્ન છે કે પ્રાકૃતિક ખેતી એટલે શું, સવિસ્તાર સમજાવો. તો પ્રાકૃતિક ખેતીના જે કંઈ કોને કહેવાય એની વ્યાખ્યા આપેલી છે.
એના સવિસ્તાર સમજાવવા માટે પૂરો પ્રયત્ન છે કરેલો છે, તમે જોઈ શકો. આ રીતે એના ચાર પ્રકારો છે, પ્રાકૃતિક છ પ્રકારો છે સુધી પ્રાકૃતિક ખેતી છે, તંદુરસ્ત સ્વાસ્થ્ય માટે પ્રાકૃતિક ખેતી, જળ સંરક્ષણ માટે પ્રાકૃતિક ખેતી, એમ દરેક ક્ષેત્રે પ્રાકૃતિક ખેતી વિશે ખૂબ વિસ્તાર સાથે સમજાવેલું છે. અંતિમ પ્રશ્ન એવો હતો કે ભારતીય કૃષિને શા માટે ઋષિ કૃષિની સંસ્કૃતિ કહેવામાં આવે છે? તો આપણે અગાઉ પણ જોઈ ચૂક્યા છીએ, ઋષિ મુનિઓ અને કૃષિ માટે કેટલી એકબીજા સાથે તાલમેલ હતો, એનો સરસ મજાનો જવાબ છે અહીં દર્શાવેલો છે, ત્યાં તમે જોઈ શકો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, જે 21મો પાઠ હતો પ્રાકૃતિક ખેતી માટેનો, જે તમારા અભ્યાસક્રમમાં નવો છે અને પાછળથી ઉમેરેલો છે, તેના સ્વાધ્યાયના પ્રશ્નોનો જવાબ આપવાનો પૂરો પ્રયત્ન કરેલો છે. અને પછી આપણે જે વાહન વ્યવહારના જે પ્રશ્ન, સ્વાધ્યાયના જે પ્રશ્નો છે એ પણ છે આ ચેનલ મારફતે કરશું. એટલે ચેનલમાં જો તમે નવા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને જે કાંઈ હવે પછીના વિડીયો છે એ તમને આસાનીથી મળી શકે.